નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું ચોમાસા બે હજાર ચોવીસનું મિત્રો આગમન થઈ ગયું છે. હવામાન વિભાગે સત્તાવાર રીતે જાહેર પણ કરી દીધું છે. મિત્રો, પહેલાં ટૂંકમાં અહેવાલ આપીશું અને ત્યારબાદ વિસ્તારથી જણાવીશું ચોમાસું અત્યારે ક્યાં પહોંચ્યું છે અને ગુજરાતમાં આવનારા દિવસોમાં ચોમાસું ક્યારે આવશે. મિત્રો, દેશમાં ચોમાસાનું આગમન થઈ ગયું છે. ભયંકર ગરમી સહન કર્યા બાદ અત્યારે લોકો માટે એક ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂત મિત્રો, ગ્વાર ધાણા વેચવાનું શરૂ કરી દો, કારણ કે ભારતમાં ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે. દક્ષિણ ભારતના કેરળ અને પૂર્વ ભારતના પણ એકાદ રાજ્યમાં ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે અને જે તે વિસ્તારોમાં વરસાદ વરસવાનું પણ શરૂ થઈ ગયું છે. એટલે કે મિત્રો, હવામાન વિભાગે દેશમાં ચોમાસાનું સત્તાવાર આગમન થઈ ચૂક્યું છે તેવા સમાચાર આવ્યા છે. કેરળમાં ચોમાસાએ પગલાં માંડી દીધા છે. મહત્વની વાત છે કે હવામાન વિભાગની આગાહી પ્રમાણે એક દિવસ અગાઉ જ ચોમાસું કેરળ પહોંચી ગયું છે, જ્યાં કેટલાક વિસ્તારોમાં વરસાદ શરૂ પણ થઈ ગયો છે. ગુજરાતમાં મિત્રો દસ જૂનની આસપાસ ચોમાસું પહોંચે તેવી શક્યતા હવામાન વિભાગે વર્ણવી છે. હવે મિત્રો, ચોમાસાની વિગતવાર જણાવીએ તો આવરે વરસાદ, ભારતમાં બે દિવસ વહેલા જ ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે. જાણો ગુજરાતમાં ક્યારે આવશે વરસાદ. મિત્રો, હવામાન વિભાગની માહિતી અનુસાર પોતાના સામાન્ય સમયથી બે દિવસ પહેલાં જ કેરળમાં ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે. રાજ્યના ઘણા વિસ્તારમાં વરસાદ પડવાનું શરૂ પણ થઈ ગયું છે. જણાવી દઈએ કે હવામાન વિભાગે પોતાના પૂર્વાનુમાનમાં ત્રીસ મેએ ચોમાસાની એન્ટ્રી કેરળમાં થઈ ગઈ છે તે સત્તાવાર પુષ્ટિ પણ કરી છે. દક્ષિણ પશ્ચિમ મોન્સૂને કેરળમાં દસ્તક આપી દીધી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર પોતાના સામાન્ય સમય પહેલાં જ કેરળમાં મોન્સૂનની એન્ટ્રી થઈ ગઈ છે. રાજ્યના ઘણા વિસ્તારમાં વરસાદ નોંધાયો છે. જણાવી દઈએ કે હવામાન વિભાગે પોતાના પૂર્વ અનુમાનમાં ત્રીસ મે ચોમાસાની કેરળમાં એન્ટ્રી થઈ ગઈ છે તેની વાત પણ કરી દીધી છે. હવામાન વિભાગે જાણકારી પણ આપી છે કે આવનારા ચોવીસ કલાકમાં કેરળમાં મોન્સૂનનો જે તબક્કો છે વધારે પરિસ્થિતિઓ અનુકૂળ થશે. કેરળમાં આ વર્ષે પોતાના નિર્ધારિત સમયથી બે દિવસ પહેલાં જ ચોમાસાએ દસ્તક આપી દીધી છે. જણાવી દઈએ કે કેરળમાં સામાન્ય રીતે એક જૂનથી ચોમાસું બેસે છે. જો કે ત્રણથી ચાર દિવસ આગળ કે પાછળ થવું તે સામાન્ય બાબત કહેવામાં આવે છે. હવામાન વિભાગે જાણકારી આપી છે કે આજે ત્રીસ મે બે હજાર ચોવીસે કેરળમાં ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે. તેની સાથે જ રાજ્યમાં વરસાદ પણ જોવા મળી રહ્યો છે. જો કે કેરળમાં પહેલેથી જ વરસાદ ચાલુ હતો અને પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ શરૂ હતી. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર કેરળમાં પ્રવેશ કર્યા બાદ હવે પૂર્વોત્તરના અનેક ભાગોમાં તે ભાગ વધી રહ્યો છે અને ચોમાસું આગળ વધી રહ્યું છે. હવામાન વૈજ્ઞાનિકોનું માનવું છે કે પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશ થી પસાર થયેલા વાવાઝોડા રેમલે મોન્સૂનની આગામી પરિસ્થિતિ અનુકૂળ બનાવી દીધી છે. જણાવી દઈએ કે કેરળમાં છેલ્લા થોડા દિવસથી ભારે વરસાદ પણ થઈ રહ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.